આ ઉનાળાના વેકેશનની અંદરમાં મિત્રો ત્રણ પુસ્તકો ખરેખર વાંચવા જેવા છે, જેમાં પ્રથમ પુસ્તક છે the secret. આ પુસ્તક ખરેખર ખૂબ સારું અને જીવનમાં ખૂબ ઉપયોગી એવું પુસ્તક છે. તો હું કહીશ કે ખરેખર એક વખત આ પુસ્તક વેકેશનના માહોલમાં વાંચવું. બીજું પુસ્તક છે મિત્રો રીચ ડેડ પુઅર ડેડ. મિત્રો, આ પુસ્તક છે રોબર્ટે લખેલું છે અને આ પુસ્તકની અંદરમાં કેશ ફ્લો, પૈસા કઈ રીતે કમાવા, કઈ રીતે બચાવવા, એના માટેની માહિતી જે તમને ખૂબ સારી રીતે મળી શકે છે અને તમારા નોલેજની અંદરમાં ઘણું ગેઇન થાય એવું છે, તો ખરેખર વાંચવા જેવું છે. ત્રીજું પુસ્તક છે સાયકોલોજી ઓફ મની. આ પણ પુસ્તકો પૈસાને લગતું જ છે. કેશ ફ્લો છે, પૈસા કેવી રીતે કમાવા, આ છે તે છે, પૈસા મેનેજમેન્ટ છે, એ બધાની સંપૂર્ણ માહિતી તમને આ પુસ્તકની અંદરમાં મળી રહેશે. તો આ ઉનાળાના વેકેશનની અંદરમાં હું આપને રેકમેન્ડ કરીશ કે સમય કાઢી અને થોડા વેકેશનના માહોલમાં આ ત્રણ પુસ્તકો અચૂકપણે વાંચો, જેથી તમારા નોલેજની અંદરમાં વધારો થાય.